આજ રોજ પાવનપટ્ટીના મુખ્ય મથક નિરોણા ખાતે સળગવાસ મૌન અમરસિંહ ભાનુશાલી પરિવાર દ્વારા ભાદરવા સુદ ત્રીજના દિવસે પરંપરાગત ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જાગેશ્વર મહાદેવના પ્રગરાણમાં બ્રહ્મભોજન, મહાઆરતી અને હવન જેવા ધાર્મિક કાર્યક્રમોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. કાર્યક્રમમાં હિતેશ રાવલ ઓર્કેસ્ટ્રાના ભજનોથી ભક્તિભાવનો માહોલ છવાયો. આ પ્રસંગે હિન્દુ અને મુસ્લિમ પરિવારો એકસાથે પ્રસાદ ગ્રહણ કરી કોમી એકતાનો સંદેશ આપ્યો. કાર્યક્રમમાં મોહનલાલ ભાનુશાલી પરિવારના રાજેશ ભાનુશાલી, નીતિન ભાનુશાલી, બુદ્ધિલાલ ભાનુશાલી, શંભુ ભાનુશાલી સહિત પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જયેશભાઈ ભાનુશાલી, તુષારભાઈ ભાનુશાલી, દામોદરભાઈ ભાનુશાલી, ડોક્ટર હઠેસિંહ રાઠોડ, હિતેશ ગૌસ્વામી, ખેતસિંહ ગજરા, મનીષભાઈ બાવજી ભુજ, ઉમેશભાઈ આચાર્ય, મયુરભાઈ ભાનુશાલી, મોહનભાઈ સુથાર, નારાયણભાઈ દરજી, બાબુભાઈ માતંગ, નિરોણા સરપંચ એનટી આહિર, મૂળશંકર મહારાજ અને સમગ્ર ગ્રામજનો, આગેવાનો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રાવણ મહિનાની સમાપ્તિના આજે ઉમરસિંહ કલ્યાણ પરિવાર તરફથી જે આજે અહીં બ્રહ્મભોજ રાખવામાં આવ્યો છે તેના વિશે આપ શું કહેશો?
જ્યાં સુધી હું કાનજીભાઈ નિરોણા, મને જ્યાં સુધી સમજ છે ત્યાં સુધી 74 વર્ષથી, 74 વર્ષનું છું, પણ છેલ્લા બે ત્રણ પેઢીઓ, ત્રણ પેઢીઓથી આ ચાલતી આવતી પરંપરા, આ પરિવાર મોહનલાલ ઉમરસિંહ, ઉમરસિંહ કલ્યાણજી, મોહનલાલ ઉમરસિંહ અને રાજેશ મોહનલાલ ઉમરસિંહ પરિવાર, એ પરંપરાની દ્રષ્ટિએ શ્રાવણ મહિનાની છેલ્લી તિથિએ એનો પરિવાર આખો સાથે મળી અને આખા ગામને, એના ગામના જે કંઈ અનુગામી હોય, જે કંઈ સેવક હોય એમને સાથે રાખી એટલે આ દિવ્ય ઉત્સવ, દિવ્ય ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે માત્ર એટલું જ કહેવાનું છે કે આવા ઉત્સવો જ્યારે ઉજવાય ત્યારે ભગવાન શ્રી ભોળાનાથની આ મહાપ્રસાદી જેના જેના હૃદયમાં જશે, જેના જેના મનમાં જશે, જેના જેના તનમાં જશે, એવો ધન્ય બની જશે અને એમની બુદ્ધિ પણ સુધરશે. સાથે સાથે જે પરિવાર છે એને પણ કોટી કોટી શુભેચ્છાઓ નહીં માત્ર પણ ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ વાઇબ્રેશન મળી રહ્યા છે. અને આવા ઉત્સવો હંમેશની માટે આપણી હિન્દુ સમાજમાં ઉજવાતા રહે તો એક માત્ર એકરૂપતા નહીં પણ તે સાથે સાથે આ તમામ જે ભારતીય પરંપરાઓ છે એ એની અસ્મિતાઓ જળવાઈ રહે એવી ભગવાન પાસે અને ભોળાનાથ પાસે પ્રાર્થના કરી આજનો દિવસ ધન્ય બનાવીએ. જય હો, જય જય મહાદેવ, જય જય મહાદેવ.